વાપી રેલવે સ્ટેશન પાસે કોઈકે સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક ઉપર મૂકી ટ્રેન સાથે શું કરવાનો પ્રયાસ કરાયો? વાપી રેલવે સ્ટેશન નજીક ગત મોડી રાત્રે એક મોટી રેલ દુર્ઘટના ટળી હતી. કોઈ ટીકણખોરે સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક ઉપર મૂકી ટ્રેન ઉઠલાવી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે સમય સૂચકતાથી આ અંગે રેલવે વિભાગને જાણ થતાં તાત્કાલિક ટીમો સ્થળ ઉપર પહોંચી હતી અને ટ્રેક ઉપર મૂકેલા સિમેન્ટના પોલને ટ્રેક ઉપરથી દૂર કર્યો હતો. કોઈ ટ્રેન પહોંચે પહેલાં જ ટ્રેક ઉપરથી પોલ દૂર કરી દેવામાં સફળતા મળી હતી. આજે રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ પોલ અહીંયા કોણે મૂક્યો અને શું ઈરાદાથી આ ષડયંત્ર કરવામાં આવ્યું હતું તે અંગે પણ હવે રેલવે પોલીસ સહિતના એજન્સીઓએ આ અંગે તપાસ શરૂ કરી છે. રેલવેના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સંબંધિત વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. અગાઉ પણ વલસાડ જિલ્લામાં રેલવે ટ્રેક ઉપર આ રીતે આળસો મૂકી અને ટ્રેન ઉઠલાવી મારવાના પ્રયાસોની ઘટના સામે આવી ચૂકી છે. જોકે સદનસીબે અગાઉની ઘટનાઓમાં પણ સમય સૂચકતાથી આવી આળસો અંગે જાણ થતાં રેલવે વિભાગ દ્વારા આવા કાવતરાઓને નિષ્ફળ કરવામાં સફળતા મળી હતી. આજે પણ બનેલી આ ઘટનાને ગંભીરતાથી લઈ રેલવે વિભાગની ટીમોએ હવે આ મામલે તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.